Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard 7 and subject Gujarati. In that chapter number 7, ઢેબરાનો ન્યાય. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 21 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 22 જોઈએ. વાર્તામાં છજુ કાકા અને કાકી અરજી લખે છે. તે ફકરો વાંચો અને તમે રાજાજીને અરજી કરો. પહેલાં એડ્રેસ આવશે ઉદયવાસ, કિરણ ગલી, સુરજનગર, તારીખ 23/11/2023. પ્રતિ મહારાજ, સુરજનગર અને વિષય ન્યાય મેળવવા બાબત. નામદાર રાજાજી, સાદર પ્રણામ. સવિનય જણાવવાનું કે હું છજુભાઈ આપ શ્રીના નગરનો રહેવાસી છું. મારી પાસે એક બકરી હતી. એક દિવસ હું બકરી લઈને ઘરમાંથી નીકળી બહાર ચારવા જતો હતો. રસ્તામાં એક શેઠનો બગીચો આવ્યો. બકરી ભૂખી હોવાથી મારા હાથમાંથી દોરડું છોડાવી ભાગી. શેઠના બગીચાની કાંટાળી વાડના છીંડામાંથી થઈને બકરી અંદર ઘૂસી ગઈ. મેં બગીચાના મોટા દરવાજા પાસે જઈને માળીને બકરી બહાર કાઢવા અથવા મને અંદર જવા દેવા વિનંતી કરી. માળીએ મને અંદર જવા ન દીધો અને લાકડીના ફટકા મારીને બકરીને મારી નાખી. મરેલી બકરીને મને પાછી આપી. મેં શેઠને માળી વિશે અને નુકસાની આપવા ફરિયાદ કરી તો શેઠે ગુસ્સે થઈ તેના નોકર દ્વારા મને ઝાડ પાસે ઊભો રાખી ચાર ચાબખા મરાવ્યા અને નુકસાની આપી નહીં. બકરી મારી દીકરી સમાન હતી. તે મને દૂધ આપતી હતી. મારી બકરીની નુકસાની શેઠ ભરપાઈ કરી આપે તે અંગે યોગ્ય કરવા વિનંતી. આપ નામદારશ્રી મારી આ ફરિયાદને ધ્યાને લઈ યોગ્ય ન્યાય કરશો એવી આશા રાખું છું. આભાર સહ. આપનો વિશ્વાસુ નગરજન XYZ. પ્રશ્ન ક્રમાંક 23, જંગલ વિશે 6થી 8 વાક્ય લખો. જંગલ. જંગલ આપણા દેશની બહુમૂલ્ય સંપત્તિ છે. તે પ્રકૃતિનું સંતુલન જાળવે છે. તે ધરતીની શોભા વધારે છે. જંગલ વિનાની ધરતી કેસ વિનાના મસ્તક જેવી લાગે છે. આપણા પૂર્વજો જંગલમાં રહીને સભ્યતા અને સંસ્કૃતિના પાઠ શીખ્યા હતા. ભગવાન શ્રીરામ અને શ્રીકૃષ્ણે પણ જંગલમાં રહીને શિક્ષણ મેળવ્યું હતું. જંગલ આપણને રંગબેરંગી ફળ, ફૂલ, ઔષધિ, ગુંદર, લાખ, મધ, રબર જેવી વસ્તુઓ આપે છે.
તે ઇમારતી લાકડું અને બળતણ પણ આપે છે. જંગલમાં અનેક જંગલી પશુ પક્ષીઓ વસવાટ કરે છે. જંગલથી પશુ પક્ષીઓનું અને પશુ પક્ષીઓથી જંગલનું રક્ષણ થાય છે. જંગલથી વાતાવરણમાં ઠંડક રહે છે, હવા શુદ્ધ રહે છે અને પુષ્કળ વરસાદ પડે છે. જંગલો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક ઉદ્યોગો પણ જંગલ પર આધારિત છે. આમ જંગલ આપણા માટે આશીર્વાદરૂપ છે. કેટલાક સ્વાર્થી લોકો પોતાની આવક માટે જંગલો આડેધડ કાપી નાખે છે. આવા લોકોને આકરી સજા મળવી જોઈએ. ખરેખર જંગલોનું રક્ષણ કરવું આપણી રાષ્ટ્રીય ફરજ છે. પ્રશ્ન ક્રમાંક 24. ફકરો વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. ગુલાબી તળાવ. દુનિયામાં એવા ઘણા અજાયબ સ્થળો છે જેના વિશે સાંભળતા વિશ્વાસ ન બેસે. અમેરિકાના સેનેગલમાં આવું જ એક અદ્ભુત તળાવ છે જેનું નામ રેતબા છે. ખૂબ જ સુંદર દેખાતું આ તળાવ પાણીના રંગને કારણે પ્રસિદ્ધ છે. તેના પાણીમાં 24% મીઠું રહેલું છે. મીઠું પકવવું તે ત્યાંના રહેવાસી માટે કમાણીનું મુખ્ય સાધન છે. રેતબા તળાવના પાણીનો રંગ એકદમ ગુલાબી છે. આ રંગ સૂર્યના પ્રકાશ સાથે ઘાટો અને આછો એમ બદલાતો રહે છે. આ ગુલાબી તળાવના રમણીય દ્રશ્યને માણવા દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે. આ તળાવના પાણીનો રંગ ગુલાબી કેમ છે એ વિચાર્યું તમે? ચોક્કસ પ્રકારની શેવાળને કારણે. ઓસ્ટ્રેલિયામાં પણ હિલિયર નામનું આ જ પ્રકારનું ગુલાબી તળાવ આવેલું છે. પ્રશ્ન 1. રેતબા તળાવ વિશે નવાઈ લાગે તેવું શું છે? તો જવાબ છે, રેતબા તળાવ વિશે નવાઈ લાગે તેવું તેના પાણીનો એકદમ ગુલાબી રંગ છે. પ્રશ્ન 2. રેતબા તળાવનું પાણી પી શકાય કેમ? તો જવાબ છે, રેતબા તળાવનું પાણી પી શકાય નહીં, કેમ કે તેના પાણીમાં 40% મીઠું રહેલું છે. વધારે મીઠું શરીર માટે હાનિકારક છે. પ્રશ્ન 3. સેનેગલના લોકો મીઠું પકવવાનો ધંધો શા માટે કરતા હશે? ત્યાં બીજો કયો ધંધો વિકસ્યો હશે? તો જવાબ છે, સેનેગલના રેતબા તળાવમાં 40% મીઠું રહેલું છે. તેથી ત્યાં મીઠું સરળતાથી પકવી શકાય છે. તેથી ત્યાંના લોકો મીઠું પકવવાનો ધંધો કરતા હશે. રેતબા ગુલાબી રંગનું પાણી ધરાવતું અદ્ભુત તળાવ હોવાથી ત્યાં બીજો પ્રવાસન ઉદ્યોગને લગતો ધંધો વિકસ્યો હશે.
પ્રશ્ન ક્રમાંક 4, દુનિયામાં ગુલાબી પાણીવાળા તળાવ કયા કયા, ક્યાં ક્યાં આવેલા છે? તો દુનિયામાં ગુલાબી પાણીવાળા તળાવ અમેરિકાના સેનેગલમાં અને ઓસ્ટ્રેલિયામાં આવેલા છે. પ્રશ્ન ક્રમાંક 5, શું થાય તો આ તળાવનો ગુલાબી રંગ બદલાઈ જાય? તો જવાબ છે, તળાવમાંથી ચોક્કસ પ્રકારની શેવાળ દૂર કરવામાં આવે તો આ તળાવનો ગુલાબી રંગ બદલાઈ જાય. પ્રશ્ન ક્રમાંક 6, તમારી આસપાસના તળાવમાં કઈ કઈ વનસ્પતિ થાય છે? તો જવાબ છે, મારી આસપાસના તળાવમાં કમળ, પોયણું અને જળકુંભી જેવી વનસ્પતિ થાય છે. પ્રશ્ન ક્રમાંક 7, આ ફકરામાંથી સરખા અર્થવાળા શબ્દની જોડ શોધીને લખો. અજાયબ, અદ્ભુત અને સુંદર, રમણીય. હવે પ્રશ્ન ક્રમાંક 25 છે એ જાતે કરવાનું છે. હવે આપણે નેક્સ્ટ પાર્ટમાં નેક્સ્ટ ચેપ્ટર જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.